વિસાવદનના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને આડે હાથ લીધા છે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણી અને તેમણે કહ્યું છે કે આ પણ બાપ બનને સરખા છે નમસ્કાર આપ જોરિયા છો હોટલાઇન ન્યૂઝ અને હું છું આપની સાથે તૌફિક ગાંચી જે પ્રકારે વિસાવદનના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સતત મીડિયાની હેડલાઇન બની રહ્યા છે અને તેમના નિવેદનો ગુજરાતની રાજનીતિમાં ચર્ચા જગાવી રહ્યા છે અને તેમણે ખેડૂતોના સહાય મુદ્દે પણ કહ્યું હતું કે જો સરકાર એક ખેડૂતના ખાતામાં હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા નાખશે તો તે પોતે ગાંધીનગર પગપાળા જશે વગર ચપ્પલે જશે અને હવે આ મામલે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણી મેદાને આવ્યા છે અને તેમણે આ ગોપાલ ઇટાલિયાને બરાબરના ધોયા પણ છે અને સંભળાવ્યું પણ છે

બહુ ભણેલા ગણેલા નવા સવા નેતા એ નિવેદન આપ્યું દાદા ની સરકાર હેક્ટર હેક્ટર એટલે અઢી એકર અઢી એકર એટલે હવા છ વીઘા એક એકર માં અઢી વીઘા થાય હે હવા છ વીઘા હવા છ વીઘા પચાસ હજાર એટલે એક વિઘે આઠ હજાર રૂપિયા જો દાદા ની સરકાર જાહેરાત કરશે ને તો હું ઉઘાડા પગે દાદાના ના દરબાર માં મુજરો કરવા જાય તમારો દોહો અઢાર હજાર રૂપિયા તો ખર્ચો થઈ ગયો છે અને આઠ હજાર રૂપિયામાં આ ગુજરાતના ના ખેડૂતોને ગીરવે મૂકવાનું પાપ કરનારા લોકોને પણ ઓળખજો મને લાગે છે કે આપ અને બાપ બે એક માની પેદાશ છે હે બારોબાર ગોઠવી લીધું બી કે આઠ રૂપિયા દો

પડું લઈ લઈ બાપ અમારા પડામાં કોક હલ્લો કરે અને પાંચ હજાર રૂપિયા નું પેદા થાય અમે આઠ હજાર ની ભીખ લેવા નથી બેઠા અમે અમારો અધિકાર લેવા બેઠા છીએ અધિકાર વિગે પચાસ હજાર રૂપિયા નું નુકસાન થયું છે ને તો માનની મુખ્યમંત્રી શ્રી દાદા ને વિનંતી કરું છું દાદા આજ ખેડૂતો છે

તમારા મત જેને આપવા હોય એને આપજો હે મત માંગવા નથી આવ્યો ખેડૂતોના અધિકાર માટે આજ વડિયાના પાદરમાં આજ ખેડૂત ખેતી બચાવવો સત્યાગ્રહનો પાયો નાખ્યો છે અને આની શરૂઆત થઈ છે આવતું એક અઠવાડિયું આખા જિલ્લા આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ત્યાં ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો